હાલો મિત્રો, હું છું hitesh Makwana. અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 28 ડિસેમ્બર 2025ને રવિવાર. આજે અમે તમને ભાવ જણાવીશું તારીખ 27 ડિસેમ્બર 2025ને શનિવારના. તો આજે અમે તમને ગુજરાતના એક સાથે 7 માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Jamnagar market yard, Jasdan market yard, Amreli market yard અને હળવદ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1480 રૂપિયા. એરંડા 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1315. ચણ્યા 720 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1055. ધાણા 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1810. સોયાબીન 681 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 901 રૂપિયો. તલ સફેદ 1530 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2325. તલ કાળા 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4900. ઘઉં ટુકડા 442 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 547. મગફળી 990 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1407. કપાસ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1572. જીરું 3705 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3960. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1495. ચણ્યા 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1031. મેથી 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા. અડદ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1220 રૂપિયા.
તુવેર 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1351. ધાણા 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600. સોયાબીન 770 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 900 રૂપિયા. લસણ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1651. બાજરી 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 510 રૂપિયા. તલ સફેદ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2035 રૂપિયા. તલ કાળા 2100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4644 રૂપિયા. ઘઉં ટુકડા 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 551. મગફળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1360. કપાસ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1555 રૂપિયા. આ હતા જસદણ માર્કેટ યાર્ડના bajar bhav. હવે મેં તમને જણાવીશ હળવદ માર્કેટ યાર્ડના bajar bhav. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. સિંગદાણા 1280 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1430. ગુવારગમ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1092. એરંડા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1299. ધાણા 1251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1862. વરિયાળી 1260 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1652. તલ સફેદ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1916 રૂપિયા. ઘઉં ટુકડા 425 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 534 રૂપિયા. મગફળી 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1565. કપાસ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1569. જીરું 3551 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4152. આ હતા હળવદ માર્કેટ યાર્ડના bajar bhav. હવે મેં તમને જણાવીશ Jamnagar માર્કેટ યાર્ડના bajar bhav.
એરંડા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1234. ચણા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1070 રૂપિયા. અડદ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1320 રૂપિયા. ધાણા 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2250 રૂપિયા. અજમા 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3555. લસણ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1805. મરચાં સૂકા 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4050 રૂપિયા. ઘઉં ટુકડા 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 545 રૂપિયા. મગફળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1430 રૂપિયા. કપાસ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1560 રૂપિયા. જીરું 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4130 રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1267 રૂપિયા. એરંડા 1055 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1266. શેણ્યા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1067 રૂપિયા. રજકો 7000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 7500 રૂપિયા. મેથી 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1253. અડદ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1580. મગ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2050 રૂપિયા. તુવેર 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400. ધાણા 1225 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1900. અજમા 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2000 રૂપિયા પૂરા. સોયાબીન 830 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 932 રૂપિયા. જુવાર 780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 960 રૂપિયા. લસણ 1450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2105. ડુંગળી લાલ 85 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 305 રૂપિયા.
તલ સફેદ 1740 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2200. તલ કાળા 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4730. ઘઉં ટુકડા 508 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 584. મગફળી 1010 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1415. કપાસ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1571. જીરું 3715 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4115. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના bajar bhav. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટ યાર્ડના bajar bhav. એરંડા 996 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1331. શેણ્યા 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1046. શેણ્યા સફેદ 1011 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1961 રૂપિયા. મગ 931 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1821. વાલ દેશી 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 941 રૂપિયા. અડદ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1481. સોળી 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1341 રૂપિયા. તુવેર 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1351 રૂપિયા. સોયાબીન 691 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 931. મેથી 601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1211. લસણ 741 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1811. ડુંગળી લાલ 101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 496 રૂપિયા. ડુંગળી સફેદ 141 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 331 રૂપિયા. મરચાં સૂકા 1251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4651. ધાણા 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2011. ઈસબગુલ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1871. તલ સફેદ 1551 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2121. તલ કાળા 1401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4951.
જુવાર 461 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 981 રૂપિયા. ઘઉં ટુકડા 512 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 540 રૂપિયા. ઘઉં ટુકડા 502 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 578 રૂપિયા. મગફળી 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1381. મગફળી 66 નંબર 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1541. કપાસ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1596. જીરું 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4301 રૂપિયો. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. સુવાદાણા 1528 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1766. ઈસબગુલ 2200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2725. અજમા 940 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4018 રૂપિયા. તલ સફેદ 1870 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1950 રૂપિયા. વરિયાળી 1345 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1950 રૂપિયા. જીરું 3400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4650 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 7 માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વિડીયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.